હતા અને ઠંડીની તો વાત પૂછોમાં, ઠંડી તો આજ બહુ જ પડી છે. અત્યારે તો વાળુનો સમય થઈ ગયો છે ને, બહુ ટાઈટ પડે છે ને એટલા માટે, નકર તમે વાળું કરીને બધા બહાર બેઠા હોય ઘડીક હસી મજાક કરવી.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ, એમ તો ન કહેવાય પણ અત્યારે વાગી ગયા છે અગિયાર. અગિયાર વાગવામાં થોડીક વાર છે, તો જો કે અગિયાર તો વાગી ગયા એમ જ કહેવાય ને કપડું. અને કપડાં ધોવાના બાકી છે ને, મેં જાહાને ઘડીક અહીંયા દુકાનમાં મેકી જાઉં તો મેં કપડાં ધોવાઈ જાય ને એમ.
હે હે દુકાનમાં બેહું છે.
સાયકલમાં બેહાડ દઉં. બહાર બહુ ઠંડો પવન આવે છે ને એટલે, નકર તો ત્યાં સાયકલમાં બેહાડ દઉં તો હાલે, રી રમા કરે ને હું કપડાં ધોઈ નાખું, પણ ઠંડો પવન આવે છે કે નહીં, મેં તો ઘડીક દુકાનમાં રહીને તો મારા કપડાં ધોવાઈ જાય એમ. કપડાં ધોવાના બાકી છે ખાલી.
જય દ્વારકાધીશ કહીજો બધાને. જય દ્વારકાધીશ.
એ એને એમ કે મારા પપ્પા મને તેડે છે, તેના હાથ લાંબા કર્યા.
ના ના, એ ફોનમાં જ આવે છે કા.
જો
લે દીકલો ડાયો ડાયો દીકલો દીકલો દીકલો. તો સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજનો વ્લોગ મસ્ત મજાનો ચાલુ કરી દીધો છે. હમ કાંઈ વાંધો નહીં, આગળ કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ઈરવા, આ ઈરવા, મારું નામ આવડે બટા તને? બોલ તો. લે બોલ.
એમ કે સતીશ કાકા કે
હે આવડ્યો. બાળ મંદિરે ગઈ હતી? વેફર ખાશો? મને દે, મને દે બટા. લે એવું ન કરે, કાકાને દેવાય. લે દે. એટલે હા, છોકરી બહુ ડાય. તું ખા લે, ખા ખા ખા.
આનું છે.
આનું છે? હા, મારા ઘરે આવીશ તું? નથી આવું? નાની દીદી છે, રમાડવા આવું છે? તાર મમ્મી આવે, તાર આવું છે? હા, વિજયના ઘરે ગયા હતા. એ વિજયની ભાઈની દીકરી હતી. અને અત્યારે તો વ્લોગનું સ્ટાર્ટિંગ તો સવારે કર્યું તો પછી કાંઈ સમય રહ્યો નહોતો, કારણ કે આપણી તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી એટલે આરામમાંથી હતા. ને રીંગણા જોતા એમ લાગે છે કે આજ ભડથાનો વારો પડ્યો હશે. શાક તો ઓલરેડી બની ગયું છે, પણ જોઈએ શું બનાવ્યું છે એમ. વાહ, ગરમ લાગે છે. શું બનાવ્યું છે?
કોણ કહીશ તમને અડવાનું
હા, બોલતી નથી પછી શું બનાવ્યું છે એમ. મકાઈનો શેવડો, ડોડાનો શેવડો બનાવ્યો છે. આ શેનું શાક છે? અરે અરે અરે, ગલકાનું શાક,
ગલકું નથી.
ઘીહોડાનું.
હમ
કોણે કીધું એવું બનાવવાનું?
મારા સાસુ માએ
બપોરનું પડ્યું છે? કેટલું પડ્યું છે?
આટલું.
થઈ રહેશે તો તમારે.
તો પછી બસ, તો પછી બસ એમ.
હે છેક તો વાંધો નહીં. આ જલેબી કોણ લાવી?
બસ અઠી નથી ગઈ.
હા હા, તેરની છે. જય દ્વારકાધીશ.
હમ ઠીક વાત.
શરદી થઈ ગઈ છે મને.
તમારે સઠ્ઠી ન ખવાય.
ન ખવાય એમ કાં? શું લેવા? એ તો પેલા ન ખવાય, નાના હોય ત્યારે મૂછ ન ઉગે એટલે.
હવે તો ઉગી ગઈ એમ.
હા, એવું હોય ને બા,
હા,
સઠ્ઠીની કાંક પેંડા કે જલેબી એવું ખાવી તો મૂછ ન ઉગે ને.
જલેબીનું ન હોય, ઘૂઘરી પેલા કરતા હતી, ઘૂઘરીનું છે.
તો ઓલા શિંગોડા ક્યાં ગયા?
હા રી હાલ.
અત્યારે તો વાળુનો સમય થઈ ગયો છે ને વાળું કરવાની તૈયારી થઈ ગઈ છે. મને આજ ટાઈટ ભૂક્કા કાઢે છે, કારણ કે જો કોટ એ પહેરી લીધો છે અને ચાદર એ ઓઢી લીધી છે અને વાળુનો સમય થઈ ગયો એટલે ઓલરેડી આ બધા વાળું કરવા તો બેસી જ ગયા છે. શું કહો છો બા?
તાર સેવડો ખાવો છે એમ?
હા, કેવો ગયો આજનો દિવસ તમારે?
ટાઈટમાં ભૂકા બોલી ગયો. હાલે, નકરો પવન જ આવે છે.
ટાઈટમાં? હા હા. જાલુબેન, જાહલ, ટાઈટ આવે છે? લે લે લે, જાહલ જૈન ખવડાવશ બેન બા. હ, હું ખાશો? ફાફડી ગાંઠિયા ખાય છે.
ગાંઠિયા દાંતે સડાવે.
હા, જૈન એને આ પોપટ તો બહુ ગમે કા. અને વાળુમાં તો આજે જો ઘીહોડાનું શાક છે, ડોડાનો સેવડો.
હબ કર.
હા, હું એમાં કાંઈ વાંધો નહીં. હાલો, અમારી વાતો કાંઈ ખૂટશે નહીં. આજે અમે એક સાથે બધા વાળું કરવા રોજ બેસી છે ને આજે બેઠા એટલે ઘણો બધો આનંદ આવ્યો. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. વાળું કરીને નવરા થઈ ગયા અને જાહલ બેન લે લે લે, વાહ વાહ વાહ. રમશો કે રમાડશો?
આમ જો આવે છે
જો જો, લે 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 લે, એ હું વાળું કરીને અત્યારે નવરા થઈ ગયા છે અને અત્યારે થોડા નવરા થઈ ગયા છે.
પીપળા સોટ્યા છે.
ના ના, ચશ્મા ન પહેરા એટલે મને આમ મજા આવે એમ.
લાઈટ થાય એટલે હો.
હા હા,
પકડ,
એ ગઈ, એ ગઈ,
લે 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 લે
એ ગઈ જાહલ બેન. બોલો બોલો બા, બે શબ્દ બોલો. ટાઈટ નું વાતાવરણ છે, તમારે શું કેવું છે?
લે લે. ટાઈટ નું કે બહાર ન નીકળાય બાપા,
લે, તો કઈ થીજી ન જ આવી
ને બરફ થઈ જાય.
બરાબર.
તમારા બધાના ગામમાં કેવી ઠંડી પડે છે કોમેન્ટ કરીને જરીક જણાવી દેજો. કા મમ્મી?
હા હા, અમારે પવન બહુ છે, દિવસે બહુ પવન હતો.
હા, ટાઢો પવન હતો કા?
આખો દી એટલો હતો.
ભાઈ એમાં વાડીએ બહુ લાગ. લે આ લે બંગાવું ખાય જાલુ બેન બા. લે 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 એ હું
પકડવા જાય છે.
એ ગઈ, એ લાઈટ આવી. લે લે અમારી વાતો કઈ ખૂટશે નહીં. અને ઠંડીનું વાતાવરણ બહુ જ છે, અતિશય ઠંડીનું વાતાવરણ છે.
તને વાય છે.
દેખાય છે જો કોટ પહેર્યો છે, નકર હું કોઈ દી કોટ ન પહેરું, આ કોટ પહેર્યો છે અને સાદર એ ઓઢ્યો છે.
ફૂલનો પાછો શેન તો દે નહીં કોટની, હવા ન આવે ને
કોટની શેન દઉં તો એમ થાય કે એ ન સારું લાગે એમ.
તે સારું લાગવાનું ન હોય, ટાઈટ લાગવાનું કામ હોય કે ટાઈટ ન લાગે એવું કરાય આપણે, હવા ન દબાય.
ના ના આવું છે, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો.
અમારે એવું હોય કાંઈ બેન.
બહુ ટાઈટ પડે છે ને એટલા માટે, નકર તમે વાળુકન બધા બહાર બેઠા હોય ઘડીક હસી મજાક કરવી, પણ આજ બધા છે ને રૂમમાં ખડકાઈ ગયા છે. જાલુબેનને તે અંદર લઈ લીધા અંદર ટાઈટના. સમજો એ કોના વ્લોગ જોશ આમ કરતો હતો દેખાડતો. ડીકે ભાઈ તમારા વ્લોગ જોયું છે હો અમે. હું તો મારા ફોનમાં જાઉં છું, આ હોત ને એના ફોનમાં જોવે છે જો. હે ઠીક. એ જાહલ ફોનને ખાવો નથી, ફોનને નથી ખાવાનો.
હું ને જાહલ બે જોઈ છે ડીકે ભાઈને.
એમ વાહ વાહ, કેટલી ટાઈટ પડે છે કા જાલુબેન? તો કાંઈ વાંધો નહીં, જો કેટલી બધી ઠંડી, મને તે ઠંડી લાગે ને એટલે કોટે પહેર લીધો છે અને મેં તો સાદરે ઓઢી લીધી છે. કાંઈ વાંધો નહીં, બહુ ઠંડી પડે છે તો કાંઈ વાંધો નહીં, હવે પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અત્યારે દુકાને થોડુંક કામકાજ હતું એટલે પાછા દુકાને વયા હતા. અને ઠંડીની તો વાત પૂછોમાં, ઠંડી તો આજ બહુ જ પડી છે, ઠંડી બહુ પડી છે. અને હવે વાગી ગયા છે સાડા દસ, સાડા દસ વાગી ગયા છે ને કાલે નવો પ્લાનિંગ કર્યો છે. શિયાળો ચાલુ થઈ ગયો છે, મારું શરીર થોડું પતલું છે એટલે કાંઈક નવો પ્લાનિંગ કર્યો છે. હું પ્લાનિંગ કર્યો છે ને કોમેન્ટમાં જરીક કહી દેજો. જો કદાચ તમને કોમેન્ટમાં અંદાજો ન આવે તો કાલે હું બ્લોગ બનાવવાનો જ છું એટલે તમને બધાને ખબર પડી જ જશે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ને આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.